વાંકાનેરના સુપ્રસિદ્ધ જડેશ્વર મહાદેવ મંદિર ખાતે આજરોજ શિવરાત્રી નિમિત્તે ભાવિકોની લાંબી કતારો સાથે શિવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરથી 10 કિલોમીટરના અંતરે આવેલ સ્વયંભૂ જડેશ્વર મહાદેવ મંદિર ખાતે આજરોજ શિવરાત્રી પર્વ નિમિત્તે ભાવિકોનું ઘોડાપૂર ઉમટી પડ્યો હતો, જેમાં વહેલી સવારથી જડેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાવિકો લાંબી કતારોમાં દર્શનનો લહાવો લેવા જોડાયા હતા. આ તકે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે શિવરાત્રીની ધર્મમય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આજરોજ રાત્રિ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ કીર્તિ દોમડિયા છે. અમે મૂળ વિભાપરના છીએ. અમે અહીંયા 18 વર્ષથી ધજા ચડાવીએ છીએ. અમારી માનતા છે દર શિવરાત્રિએ ધજા ચડાવવાની અને મહાપ્રસાદ બધાને ભક્તોને પૂરો પાડવાનો. 18 વર્ષ થયા. વ્યવસ્થાને બધું સારું છે, મજા આવે અહીંયા આવીએ ને. અમારું ફેમિલી અને અમારા સગાવાલા બધા.
આજરોજ મહાશિવરાત્રિ નિમિત્તે જે શિવજીને આપણે પૂજન અર્ચન કરીએ છીએ, તેમાં જીવ અને શિવ બંને એક બને એવા આશયથી આપણે આ પૂજા પાઠ કરતા હોઈએ છીએ. અને આજે સંપૂર્ણ દિવસ દરમિયાન મહાદેવજીની આરતી, મધ્યાહન આરતી, બપોરે ફરાળ વ્યવસ્થા યાત્રિકો માટેની અને રાત્રિના ચાર પહરની પૂજા, જેમાં પહેલી આરતી રાતે 10 વાગે, બીજી આરતી રાત્રે 12 વાગે, ત્રીજી આરતી રાત્રે 2 વાગે અને ચોથી આરતી સવારે 4 કલાકે અહીંયા આરતી થશે અને મહાપૂજા ચારા પરની પૂજાના આયોજન રાખેલ છે.